જો મિત્રો, વડનગર મુકામે પહોંચી ગયા છીએ. આવો આવો, મજા આવે ભાઈ જીગર, મજા આવે. જો મિત્રો, Vadanagar નું સ્પોર્ટ્સ ક્લબ મેદાન જુઓ. અહીંયા આવ્યા છીએ અમે બાળકો સાથે khelmahakubh. તારા સમો હા 100 મીટર અને જીગર અમારે 200 મીટરમાં. સરસ સરસ, જબર દોડે હો બે જણા. દોડ જીગર દોડ. યસ. હવે જઈ શું કરે? બહુ દોડે, બહુ દોડે. જો આ મેદાન જોઈ લો ખાલી. ઘેર ને ચાલો હવે જઈએ ઘરે. પૂરું બધું જબ્બર દોડે હો ભાઈ. આવી જાડો. બોલો આદુ, ક્યાં ખાએંગે?
આંબળા આંબળા.
આવી ગયા સ્કૂલેથી અને હું પણ આવી ગયો સ્કૂલેથી. થોડું જમી લઈએ. લ્યો, જમવામાં છે મિત્રો જુઓ ગાજરનું શાક અને રોટલી અને બીજું ખાવા માટે ઘીંગો. બરાબર હતું? ઓકે. જાય અને બા શું કરે બા?
બા તો બાબા હાલું બાલુ હી બાબા થઈ ગયો.
અને આરતીની તબિયત હજુ બીમાર જ છે હજી આજે નહીં મમ્મી?
હું સ્કૂલ જઈ તોય બીમાર હતી.
હજી ગોળીઓને અમલ હવે થશે.
હા.
શું કરે ભાઈ? દોરી બાળી દીધી બધી?
આવ ચુટ્ટી બધી હતી, ચેટલું થઈ ગયું કરે.
આ સરસ કામ કર્યું તમે.
આટલું બધું હતું.
જે દોરી વધી હોય
આ જકાસ તો ઓળખતી જ નહીં, એટલું તાકાત વાળો જો.
જો હળગતી નહીં બાપા જતા, હળગતી જ નહીં, પણ તમે જુઓ સખત વાર લાગે.
બધી તો હળગી જ જાય બધી, તો હળગી જાય નહીં. આદુ બોલા, તું કેટલા પતંગ ચગાય?
પપ્પા, આ કા દોરી છે મળગાય પેલા પક્ષીઓના નળા હોય
હા, પક્ષીઓને પોખમાં ભરાઈ જાય નહીં યાર.
ઉપર હોય ને.
હા,
તો થાય કે.
હે ને,
એવો ના થાય. ચો દોરી
સાચી વાત છે. હારે મૂકી દે બેટા, હવે ભાઈ તો હળગી જશે બધું.
તો ખરી
આજે સ્પેશિયલ સંગોળો હોય ના હોય જ ખાઈ જવાનું, ઘરમાં નહીં લઈ જવાનો, જેમ ખાવ હોય ખાઈ લે.
તૂટતા જ નહીં.
એટલે હું સોઈ એટલે લાવ ઓય લાવે ઓય મૂકો.
આમાં તો ઘરમાં લઈ જવું પડે, તારે તો નેઠું.
આ ફ્રી સંગોળા વિતરણ કાર્યક્રમ લાગે પ્રયાગભાઈ ને. વીરુ વીરુ ઓય મેલે મૂક. હું સોલી આલું તર સ્ટાર્ટ.
બડી બાત છે ઇનો સે લોકો से पूरी સબતી પ્રભુ કે કીટર સુઓ સે રોગો से દસે ખુશી બતનો દીતો નતે આપો.
હવે આદુ ગાશે, આદુ ગાજે, આદુ ગાજે.
बड़ी बात थी बड़ी बात थी इन लोगों से पूरी पिक्चर बाकी है लोगों से किसे सुनोगी ना लोगों से बिस्तर बना के लोगों से।
આ
बड़ी बात थी इन लोगों से पूरी पीछे बड़ी प्रमक है कि सुनो से लोगों से रचड़ी खुशी बताना तो नो दे एमो।
ભણવાનું નહીં આવડતું ને આવા ગીતો જબર યાદ આવે તમને. હા ભાઈ, હા pass.
खुशी बड़ी बात थी लोगों से।
So guys, welcome to back my channel. અને આરતીની તબિયતમાં હવે સુધારો ધીમે ધીમે થવા લાગે છે.
ફેર પડ્યો.
થોડો થોડો ફેર પડ્યો છે. થોડા થોડા હરખા હોતા હૈ और बाद में पासा पछतावा होता है.
આવું ડ્રેસ નતો લેવા ગયો.
ऐसा होता है આરતી. હજુ ચક્કર આવે આરતી? અને મમ્મી તમે ક્યાં જઈ આયા?
પેલા વિઠ્ઠલદાર બોલા.
બપોરે દેખાતા નતા મમ્મીને.
બપોરે નહીં, હમણાં તમે હાડા પહોંચી જ ગયો.
એવું
હમણાં હાલ જ હવે તો મેહોણા.
સારું હોય ને. બોલો બોલો, સુધારા વધારા કઈ થઈ ગયા મોથા में?
વિઠ્ઠલદાસ.
બાબા હિન્દી બોલે કે વો દુખતા હે. માથું દુખાય છે તો માથું દુખાય છે તો બોલવાનું બંધ કરી દેવું જોઈએ આપણે, અને એકદમ શાંત રહીને સૂઈ જવાનું આપણે, કોઈ પણ ટેન્શન લીધા વગર. બ્લોગ ના બને તો ચાલે, છોકરો ભણે ના તો ચાલે. શું કેવું? એ બહાર આવ્યા તમે લે? શું બનાવ્યું આજે જમવામાં? શું? ખીચડી શાક.
અરે સાસો.
એટલે સંગોળો અમુક ખરાબ આવ્યો છે, એટલે એવો વધારે બહુ ખરાબ ઉપર સીઝન જતી રહી એટલે.
ઓય.
બીજું ખરાબ નતો સંગોળો કોઈ? ચલો જમવા માટે
નદી ભગવાન.
બટાકા ખીચડી.
હવે મમ્મીના મોબાઈલમાં અવાજ જ નહીં આવતો.
વાઇબ્રેટ કર્યો. શું લાવી માસી?
મુખાય મુખાય.
શું લાવી?
લે લે બિચારી.
લાવો પૈસા.
શું કહેવાય એરી માસી?
પેલા ના પેલા
શું બનાવ્યું?
ઉત્પમ મમરા.
ઉત્પમા.
અને તમારે એવું.
ઓ આરતી તાવ આવ્યો.
9 વાગે રાતના જુઓ અને આરતી કોબળો પાથરે છે, બ્લેન્કેટ. પાછી કોમેન્ટ આવશે, કોબળો ના કહેવાય અમિતભાઈ, બ્લેન્કેટ કહેવાય નહીં. આજે ઠંડી, જવું છે ચાલવા? થોડું હેડવું પડશે, થોડું હેડું તો સારું રહેશે.
ચાલવાનું છું ને ઠીક નહીં મને. હમ.
કેમ? વાય વાય, ચક્કર આવે હજુ?
થોડું થોડું ફરક.
હજુ આરતીને ચક્કરની પ્રોબ્લેમ ચાલુ જ છે, એટલે એક બે દિવસ થશે પછી વોકિંગ કરવા નીકળીશું. આજે મારે થોડું વોકિંગ કરવું પડશે, બરાબર?
જઈ આવ.
તારે નહીં આવવું?
ના, મારે ગુડ નાઇટ છે.
Good night, bye bye.
Bye bye.
આજે વોકિંગ માટે આદ્યા મારી સાથે છે. આદુ વગડી આવશે ફાઇનલી Araradhya અને હું. આદુ મોજા નહીં પહેરે બેટા, તે મોજા પહેરે જા. હા,
તમે તો ચપ્પલ પહેરો, ચપ્પલ પહેરો વળતા નહીં.
એવું ના ચાલે બેટા. ઠરી જાય તું. હા, હું તને તેડી લઉં. હે લા, હા, તેડું તેડું તેડું, અલ્યા તેડું, અલ્યા તેડું માં છોકરા.
નો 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 નો.
આજે મારી સાથે છે આદુ. આદુ વોકિંગ કરવા આવી ગયું. બોલો, એક જ ઓટો મારવાનો બેટા, પછી બંધ કરી દેવાનું હો ને. તું અંદર જતી રહેજે પછી. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ વ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે, રાતના વાગ્યા છે 10 અને આધ્યા જુઓ, આજે મજા આવે વોકિંગ કરવાની. એક તો એમના શરીરમાં કોઈ નહીં, પાછું પાછું હેડવા આવ્યો હેરા. પહેલાં સ્કૂલ.
મારા સાહેબ તમારો મારો કોઈ હની તો એના કરું
હા, હું મારે એવું કસરત તો એ ચાલુ રાખવી એમ. સારું સારું સારું, વોકિંગ કરવું જોઈએ. તમારા સ્કૂલમાં વાળું દોડાવી દીધો તમે?
નહીં પહેરવાનું
પૂરું થઈ ગયું બેટા, હવે ના હોય.
નહીં જેટલો.
ફોર્મ ભરાઈ ગયો ને હવે તો તાલુકા કક્ષાનું ચાલુ થશે, જિલ્લાનું પછી સીધું તાલુકાનું પૂરું થાય. ઓહો, આરતી બીમાર છે એટલે વોકિંગ કરવા આવી નથી. તમે જ આગળ જોઈ જશે વિડીયોમાં. સારું થશે એટલે કાલે અથવા પરમ દિવસે આવશે વોકિંગ માટે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે, કોમેન્ટનો જેમ જેમ જવાબ આવે એમ આપતા રહીશું. અમુક તો એના એ કોમેન્ટ આવે કે અમિતભાઈ શું જોબ કરે, તો મારે ગવર્મેન્ટ ટીચરમાં નોકરી છે. ડિમ્પલના પણ ગવર્મેન્ટ ટીચરમાં નોકરી છે.
પપ્પા,
પ્રયાગભાઈ જમીન લે વેચનું કરે છે.
જીપ ફૂટી ગઈ,
શું થયું બેટા? કચડાઈ જઈ એ દોત વચ્ચે આવી જઈ ને?
જીપ ફૂટી ગઈ,
એ તો કશું ના થાય, લોહી આવ્યું નહીં.
જીપ ફૂટી ગઈ. એ જો.
સારું ત્યારે મિત્રો.
ये પૂટી ગઈ.
પિતાજી, આજનો વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
આ
ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને નવા વીડિયો જોજો.
આ આ
જૂના જૂના એવું ના કરાય બેટા. આજનું છાપું એ વાંચ્યું નહીં, છાપું અહીંયા જ પડ્યું.
કોઈ અંદર લઈ જઈ કોઈ તો જા.
હરીમ 7 જાન્યુઆરી ભૂલી ગયા લાગો ને. શું હતું? હા હા, બોલ બોલ આજનો.
આજનો વીડિયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. Good night.
Good day.